નમસ્કાર દોસ્તો, VALA educationમાં આપનું સ્વાગત છે. કેરળમાં જે હમણાં રાજનીતિક ઘટનાક્રમ થઈ રહ્યો છે, વિધાનસભાનું સત્ર બોલાવવાની માંગ, રાજ્યપાલની ભૂમિકા અને બંધારણમાં આપેલી જોગવાઈઓ સાથે સંકળાયેલ કેટલીક બાબતો આપણે આજે આ વિડીયોના માધ્યમથી જોઈએ. તાજેતરમાં કેરળમાં રાજ્યપાલે કેબિનેટની માંગને ફગાવી દીધી. કેબિનેટની માંગ શું હતી કે ભાઈ, કેન્દ્ર સરકારે જે ત્રણ કૃષિ કાયદા પસાર કર્યા તે કૃષિ કાયદાનો વિરોધ કરવા માટે અમે એક પ્રસ્તાવ પસાર કરવા માગીએ છીએ અને એને માટે વિધાનસભાનું સત્ર બોલાવવું છે. તો રાજ્યપાલે ના કહી દીધું કે ભાઈ, એ તમારી જે વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવવાની માંગ છે એને હું સ્વીકારતો નથી. બંધારણમાં રાજ્યપાલની ભૂમિકાને લગતી કેટલીક જોગવાઈઓ આપેલી છે. તો બંધારણમાં બે કલમ આપેલી છે, એકસો ને ચુમ્મોતેર અને કલમ નંબર એકસો ને ત્રેસઠ. કલમ એકસો ચુમ્મોતેર શું કહે કે સમય સમય પર રાજ્યપાલ રાજ્ય વિધાનસભા અથવા તો દરેક ગૃહને, આમાં વિધાનસભા અને વિધાન પરિષદ જે રાજ્યોમાં હોય તે, યોગ્ય લાગે તે સમયે અને તે સ્થળે સત્ર માટે બોલાવે. આ જે જોગવાઈ છે તે રાજ્યપાલને એ સુનિશ્ચિત કરવા માટેની જવાબદારી સોંપે છે કે દર છ મહિનામાં ઓછામાં ઓછું એક વખત ગૃહની બેઠક તો બોલાવવામાં આવવી જ જોઈએ. કલમ એકસો ત્રેસઠ કહે છે કે જે એકસો ને ત્રેસઠ હેઠળ ગૃહ બોલાવવાનો વિશેષાધિકાર રાજ્યપાલને મળ્યો છે, તે વિશેષાધિકાર મળ્યો હોવા છતાંય રાજ્યપાલને મંત્રીમંડળની સહાયતા અને સલાહ ઉપર કામ કરવાનું છે. તેથી જ્યારે રાજ્યપાલ એકસો ને ચુમ્મોતેર હેઠળ ગૃહને બોલાવે તે પોતાની ઈચ્છા પ્રમાણે નહીં, પરંતુ કેબિનેટની સહાય અને સલાહ ઉપર કરવામાં આવતું એક કામ છે, એની એક જવાબદારી છે. ક્યારેક અપવાદ પણ હોઈ શકે. માનો કે રાજ્યપાલને એવું લાગે કે મુખ્યમંત્રી પાસે સરકાર ચલાવવા માટે બહુમતી નથી અને વિધાનસભાના સભ્યો મુખ્યમંત્રી સામે અવિશ્વાસનો પ્રસ્તાવ લાવી શકે છે, તો રાજ્યપાલ પોતાની વિવેક બુદ્ધિથી ગૃહને અથવા તો બંને ગૃહોની બેઠકને બોલાવવા માટે નિર્ણય કરી શકે. અહીંયા સલાહની જરૂર નથી, પોતાની વિવેક બુદ્ધિથી કામ કરી શકે. જે રાજ્યપાલ દ્વારા એની વિવેકાધીન શક્તિ છે એના હેઠળ લેવામાં આવતા નિર્ણયને કોર્ટમાં પડકારી શકાય. એવું નથી કે એ એકદમ અમર્યાદિત છે. હવે આપણે જોવું છે કે રાજ્યપાલની ભૂમિકા અંગે સુપ્રીમ કોર્ટમાં કોઈ એવો કેસ લો, કોઈ કેસ એવો બન્યો ગયો કે જેમાં સુપ્રીમ કોર્ટે અગત્યના નિર્ણય આપ્યા? તો હા, બે હજાર સોળમાં અરુણાચલ પ્રદેશમાં રાષ્ટ્રપતિ શાસન લાદવા માટે રાજ્યપાલે નિર્ણય કર્યો અને રાષ્ટ્રપતિને પોતાની સલાહ આપી. તો ત્યારે જે ઊભી થયેલી બંધારણીય કટોકટી છે એની સમીક્ષા કરવાનો મોકો સુપ્રીમ કોર્ટને મળ્યો. સામાન્ય રીતે શું હોય કે જ્યારે બહુમતી હોય કોઈ પણ પક્ષને અથવા તો મંત્રી પરિષદને, ત્યારે તો એકસો ને ચુમ્મોતેરમી કલમ હેઠળ ગૃહની બેઠક અથવા તો સત્ર બોલાવવાની, સત્ર મુલતવી રાખવાની કે ગૃહનું વિસર્જન કરવાની જે શક્તિ છે એનો ઉપયોગ રાજ્યપાલ મુખ્યમંત્રી અને એના પ્રધાનની સહાય અને સલાહના સાથે સમન્વય રાખીને કરે છે. હવે બેઠક બોલાવવી એટલે શું? તો કે ભાઈ, ગૃહનું સત્ર બોલાવવું, બધાને ભેગા કરવા, ચર્ચા કરવી.
બેઠક મુલતવી રાખવી શું? જે બોલાવેલું સત્ર છે એને અટકાવી દેવું, સ્થગિત કરી દેવું, સત્રનો અંત લાવવો અને ગૃહનું વિસર્જન કરવું, ડિઝોલ્વ કરી દેવું, એટલે કે આખે આખું ગૃહ કે સંસદને સંપૂર્ણપણે ભંગ કરી દેવી. ક્યાં સુધી? જ્યાં સુધી ચૂંટણી ન થાય અને નવું ગૃહ ન રચાય ત્યાં સુધી જે પુરાણું ગૃહ હતું એને ભંગ કરી દેવું. અહીંયા બે હજાર સોળમાં સુપ્રીમ કોર્ટે શું કીધું કે રાજ્યપાલની આ જે શક્તિ છે, ગૃહની બેઠક બોલાવવાની શક્તિ, એને સુપ્રીમ કોર્ટ કાર્ય તરીકે અર્થઘટન કરે છે, એની શક્તિ તરીકે નહીં. ઓગણીસો ને ત્યાસીમાં સરકારિયા કમિશન બેઠેલું, એણે પણ રાજ્યપાલની ભૂમિકા વિશે એક અહેવાલ પ્રસ્તુત કરેલો કે જ્યાં સુધી કોઈ રાજ્યના મંત્રીમંડળને સંપૂર્ણ બહુમતી છે ત્યાં સુધી રાજ્યપાલે જે કામ કરવાનું છે તે મંત્રીમંડળ દ્વારા આપવામાં આવેલી સલાહ પ્રમાણે જ કરવાનું છે, સિવાય કે એવી પરિસ્થિતિ હોય કે જેમાં રાજ્યપાલને મળતી જે સલાહ છે મંત્રીમંડળ દ્વારા એ પ્રમાણે કાર્યવાહી કરવા જાય રાજ્યપાલ અને એને એવું લાગે કે બંધારણીય જોગવાઈનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અથવા તો જ્યાં મંત્રી પરિષદ વિધાનસભામાં બહુમતી ગુમાવી દે છે ત્યારે રાજ્યપાલ પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી શકે. અહીંયા જે કેરળનો કિસ્સો છે એમાં કેટલી સંભાવનાઓ છે? તો કે કેરળ સરકાર ગૃહનું વિશેષ સત્ર બોલાવવાની જે માંગ કરી રહી છે એ માંગ ઉપર અડગ રહે તો ગૃહની બેઠક બોલાવવાની માંગનો અસ્વીકાર કરવાનો કોઈ પણ ગેરકાયદેસર આધાર રાજ્યપાલ પાસે રહેતો નથી, કારણ કે ગૃહની બેઠક બોલાવવાના સંદર્ભમાં રાજ્યપાલની સત્તા કંઈ અમર્યાદિત નથી, મર્યાદિત છે. તેમ છતાંય જો રાજ્યપાલ ગૃહની બેઠક બોલાવવાની ના જ પાડે તો આ નિર્ણયને કોર્ટમાં પડકારી શકાય છે. આપણે જોઈએ રાજ્યપાલ વિશે બંધારણમાં શું છે, તો કે ભાઈ રાજ્યપાલની નિમણૂક, સત્તા અને કાર્યાલયને લગતી તમામ જોગવાઈઓનો ઉલ્લેખ ભારતના બંધારણની કલમ એકસો ત્રેપનથી એકસો બાસઠ હેઠળ કરવામાં આવી છે. અહીંયા એવું કહે છે કે કોઈ વ્યક્તિને બે કે તે કરતાં વધારે રાજ્યોના રાજ્યપાલ પણ બનાવી શકાય, મતલબમાં એક જ રાજ્યપાલને બે રાજ્યોનો હવાલો આપી શકાય જવાબદારી. બીજું કે રાજ્યના રાજ્યપાલની ભૂમિકા રાષ્ટ્રપતિ જેવી છે. રાજ્યમાં રાષ્ટ્રપતિ જેટલી એની ફરજો છે. રાજ્યપાલ રાજ્યના કારોબારી વડા છે, જેમ રાષ્ટ્રના રાષ્ટ્રપતિ હોય. એવું માનવામાં આવે છે કે રાજ્યપાલની આ જે પદ છે એની બેવડી ભૂમિકા છે, જેમ કે તેઓ બંધારણીય વડા છે અને રાજ્યપ્રધાનની પરિષદને પ્રમાણે અનુસરે છે. ઉપરાંત તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે એક મહત્વપૂર્ણ કડી તરીકે કામ કરે છે. રાજ્યપાલ કોઈને બનવું હોય તો એના પદ માટેની શું લાયકાત છે? એકસો ને સત્તાવન અને એકસો ને અઠ્ઠાવનની કલમ બંધારણની, એમાં રાજ્યપાલના પદ માટેની યોગ્યતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બે વસ્તુ હોવી જોઈએ, ભારતના નાગરિક હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષની ઓછામાં ઓછી ઉંમર હોવી જોઈએ. બે વસ્તુ ન હોવી જોઈએ, એક તો એ કોઈ પણ વિધાનસભા કે કોઈ પણ ગૃહના સભ્ય ન હોવા જોઈએ અને કેન્દ્ર કે રાજ્ય સરકારની અંદર લાભનું પદ ધરાવતા ન હોવા જોઈએ કે જ્યાંથી તેઓ પગાર મેળવતા હોય વગેરે.
કલમ એકસો પંચાવનમાં એવું કીધું છે કે રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. એનો કાર્યકાળ સામાન્ય રીતે તો પાંચ વર્ષનો હોય, પરંતુ પાંચ વર્ષ પૂર્ણ થતાં પહેલાં પણ એનો કાર્યકાળ સમાપ્ત થઈ શકે. ક્યારે? એક તો વડાપ્રધાનની અધ્યક્ષતાવાળી મંત્રીમંડળ સલાહ આપે રાષ્ટ્રપતિને, અને બીજું કે રાષ્ટ્ર રાજ્યપાલ પોતે જ રાજીનામું આપી દે. હવે આ સલાહ આપે છે રાષ્ટ્ર વડાપ્રધાન રાષ્ટ્રપતિને, ત્યારે બે સંભાવના ઊભી થાય. એક તો વડાપ્રધાન પોતાની મનમરજી પ્રમાણે સલાહ નથી આપતા, જો આપે તો રાષ્ટ્રપતિની એ જવાબદારી રહી છે કે બંધારણના કોઈ પણ યોગ્ય કારણ વિના રાજ્યપાલની મુદત પૂરી થવાની મંજૂરી નથી આપેલી બંધારણમાં. જો કે રાજ્યપાલના કાર્યને કોર્ટે ગેરબંધારણીય કે ગેરકાયદેસર માન્યા હોય તો રાષ્ટ્રપતિની ફરજ છે કે તે રાજ્યપાલને બરતરફ કરે. બીજું, રાજ્યપાલ પાસે કેટલીક વિવેકાધીન શક્તિઓ છે, પોતાના વિવેક બુદ્ધિ પ્રમાણે એ નિર્ણય લઈ શકે છે. જેમ કે મુખ્યમંત્રીની નિમણૂક કરવામાં સામાન્ય રીતે શું હોય કે બહુમતી ધરાવતા પક્ષના નેતાની મુખ્યપ્રધાન તરીકે નિમણૂક કરી દી, પરંતુ કોઈ પણ પક્ષને જ્યારે બહુમતી ન મળી હોય તો તો તેવા સંજોગોમાં રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક માટે પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરે છે. કેબિનેટનું વિસર્જન કરી શકે છે. ક્યારે? મંત્રીમંડળ વિશ્વાસમત મેળવવામાં નિષ્ફળ જાય. કટોકટીની ઘોષણા માટે રાષ્ટ્રપતિને સલાહ આપે છે. ક્યારે? ત્રણસો છપ્પનમી કલમ એવું કહે છે કે રાજ્યપાલને એવું લાગે કે રાજ્યમાં બંધારણીય જોગવાઈ મુજબ વહીવટ ચાલી રહ્યો નથી, તો તે રાષ્ટ્રપતિને સલાહ આપે છે કે ભાઈ, આ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે. રાષ્ટ્રપતિની વિચારણા માટે કોઈ ખરડાને અનામત પણ રાખી શકે. સામાન્ય રીતે તો પોતાની વિવેક બુદ્ધિ પ્રમાણે ખરડાને ઉપર સાઇન કરી અને એને કાયદો બનાવી શકે, પરંતુ કલમ બસો એવું કહે છે કે રાજ્યપાલને એવું લાગે કે આ ખરડો મારે રાષ્ટ્રપતિને અભ્યાસ માટે મોકલવો છે, રાષ્ટ્રપતિને વિચારણા હેઠળ લઈ જવો છે, તો એ ખરડાને અનામત રાખી શકે, સહી કરે નહીં. અને વિધાનસભાનું વિસર્જન કરવાની શક્તિ છે. કલમ એકસો ચુમ્મોતેર શું કહે છે કે વિધાનસભાના સત્રને આમંત્રણ આપે, છૂટા કરે, વિસર્જન કરે. જ્યારે રાજ્યપાલને સંતોષ થાય કે મંત્રીની પરિષદ પોતાનો બહુમત ગુમાવી ચૂકી, તો તે વિધાનસભાનું વિસર્જન કરી શકે છે, સંપૂર્ણ ગૃહનું. તો દોસ્તો, આ વિડીયોમાં એટલું જ. આભાર, thank you.